નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, Vadodara શહેરમાં તિરંગા યાત્રા અંતર્ગત જે તડામાર તૈયારીઓ થઈ રહી છે તે અંતર્ગત સિક્યુરિટીના માણસો પણ અત્યારે ઉપસ્થિત છે. કયા પ્રકારની તૈયારીઓ છે અને કેવો માહોલ છે?
ખૂબ જ સરસ છે. ગવર્મેન્ટનું જે કંઈ જે આયોજન છે એ બહુ સારું છે અને એના માટે અમે જે કંપનીના માલિક છે, ચેકમેટ સિક્યોરિટી સર્વિસીસના માલિક છે વિક્રમ મોવકર સાહેબે આખા Vadodara ની સિક્યોરિટી એજન્સીને એમણે એકત્ર કરીને અહીંનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમને સોંપવામાં આવ્યું છે. તો ચેકમેટ સિવાય ગ્લોબ છે, ડીએસએસ છે, પછી એસ્કોટ છે, ડીએસએલસી, એને ટૂંકમાં એટલે Vadodara ની અનેક પણ સિક્યોરિટી એજન્સીઓ છે અહીંનું ભાગ છે. અમારા તરફથી 200 માણસો આપવામાં આવ્યા છે, ગ્લોબ તરફથી 200 માણસો આપવામાં આવ્યા છે, બીજી સિક્યોરિટીના પણ માણસો છે.
અમારી સાથે વિનોદભાઈ પણ જોડાયા છે. વિનોદભાઈ, શું કહેવા માંગો છો, કેવી છે તૈયારીઓ?
બહુ જબરદસ્ત તૈયારી છે, બહુ સારું લાગ્યું. Gujarat બરોડા જનતાને જોઈને આટલું તિરંગા બહુ સરસ લાગ્યું.
તડામાર તૈયારીઓ Vadodara શહેરના નવલખી વિસ્તારમાં કરવામાં આવી છે. ટૂંક જ સમયમાં અત્યારે હાલ જે તિરંગા યાત્રા છે તે પ્રસ્થાન થવાની છે.